જગતગુરુ શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીજી આજે જામનગરની મુલાકાતે પધાર્યા હતા. જામનગરથી થોડા અંતરે દૂર આવેલા દરેડ ગામમાં તક્ષશિલા સ્કૂલમાં સહજાનંદ સરસ્વતીજી ભક્તોને આશીર્વાદ આપવા માટે આવ્યા હતા, તેમજ મીડિયા સાથે મુલાકાત કરી હતી. આ તકે ભક્તો દ્વારા પાદુકા પૂજન, ગુરુ પૂજન કરી વગેરે ધાર્મિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. વિવિધ બ્રહ્મ સમાજના આગેવાનો, તક્ષશિલા સંકુલના ટ્રસ્ટીઓ વગેરે દ્વારા શંકરાચાર્યજીનું બહુમાન કરવામાં આવ્યું હતું અને મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે ધર્મનું મહત્વ કરવું જોઈએ, ધર્મનું પાલન કરવું જોઈએ.
हिंदू सनातन धर्मावलंबियों को संगठन बना करके अपने धर्म की रक्षा का प्रयास करना चाहिए। और ધર્મની રક્ષાનો પ્રયાસનો મતલબ શું છે? ધર્મનું પાલન. हम स्वयं धर्म का पालन करें, अपने आप धर्मो रक्षति रक्षितः सिद्ध हो जाएगा। लोग बहुत आपस में उपदेश करते हैं, धर्म के पालन की बात भी करते हैं, लेकिन जब तक स्वयं हम धर्म का पालन नहीं करेंगे तब तक धर्म की रक्षा नहीं होगी। जिस वस्तु की हम रक्षा नहीं करेंगे वह वस्तु हमारे काम नहीं आएगी। आप लोग धन की रक्षा करते हैं तो आपत्ति में धन काम आता है? આવે છે ને?
હા.
આપત્તિ જ્યારે આવે તો ધન કામ આવે છે ત્યારે હોસ્પિટલમાં યા બીજી બીજી જગ્યા. इसी तरह से धन कब काम आया? जब आपने धन को सुरक्षित रखा, अलमारी में, तिजोरी में, बैंक में, ठीक है। इसी तरह से जब हम धर्म की रक्षा करेंगे तो धर्म हमारे पास होगा। तो जब भी आपत्ति आएगी तो धर्म लोक और परलोक दोनों में हमारे काम आएगा। तो मनुष्य मात्र को धर्म का पालन करना चाहिए। फिर हम लोग हिंदू हैं, जो सनातन धर्म का पालन करने वाले हैं, उन्हें अपने धर्म सनातन धर्म અને હિન્દુ ધર્મનો અર્થ શું છે, હિન્દુ કોને કહેવાય, उसका ज्ञान प्राप्त करके उस धर्म का, यानी हमारे कुलदेवी कुलदेवता, हमारी जो प्राचीन परंपरा है, येनास्यो पितरो याता येन याता पितामह, प्राचीन परंपरा से हमारे पिताजी, उनके पिताजी, उनके पिताजी, दादाजी, नानाजी जिस धर्म का, जिस देवी देवता की पूजा करते थे, उन्हीं देवी देवता की पूजा करनी चाहिए। तो धर्म के प्रति नफरत जिनके मन में भरी हुई है तो वो ऐसा प्रयास करते हैं जो नहीं करना चाहिए। किसी के धर्म को नष्ट करने के प्रयास करने से किसी के धर्म की उन्नति नहीं हो सकती। इसलिए एक दूसरे के धर्म, संप्रदाय, मजहब या रिलीजन, जिसकी जहां आस्था है वहां वो आराधना करे, दूसरे के उसमें हस्तक्षेप नहीं करना चाहिए। धर्म यो बाधते धर्मः न धर्मः कुधर्म का, वह धर्म धर्म नहीं है जो दूसरे के धर्म की निंदा करे।
इसलिए जो ऐसा कर रहे हैं वो ठीक नहीं कर रहे हैं।
જામનગર મહાનગરપાલિકાના વોર્ડ નંબર 6 ભાજપના કાર્યક્રમ દરમિયાન આકરી કલમ લગાવી રાજપૂત સમાજના લોકો પર ગુનો દાખલ કરાવ્યો છે અને ભાજપ દ્વારા રાજપૂત સમાજમાં ડર પેદા થાય તેવા પ્રયાસો કરવામાં આવ્યા છે. શાંતિપ્રિય રીતે ક્ષત્રિય સમાજ આંદોલન ચલાવી રહ્યો છે, જેમાં ખોટી રીતે સમાજના લોકોને પરેશાન કરવામાં આવી રહ્યા છે. હાલના સંજોગોમાં કોઈ પણ પ્રકારે વિરોધ કરવાનો સર્વને અધિકાર છે, તેમ છતાં માત્ર ઊભા રહ્યા હોય તેવા પણ ક્ષત્રિય સમાજના લોકો સામે ગુનો દાખલ કરી અટકાયત કરવામાં આવી રહી છે. હાલમાં રાજપૂત ક્ષત્રિય સમાજ શાંતિપૂર્ણ રીતે આંદોલન કરી રહ્યો છે. કોઈ પણ પ્રકારની પબ્લિક પ્રોપર્ટીને નુકસાન પહોંચાડ્યા વગર અને અન્ય સમાજના લોકોને તકલીફ ન પડે તે પ્રમાણે આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. ભારતના વડાપ્રધાનની આગામી જાહેર સભા છે, તેથી કોઈ વિરોધ પ્રદર્શન કરવામાં ન આવે તે પણ જાહેરાત કરવામાં આવી છે. પરંતુ સ્થાનિક ભાજપ તંત્ર દ્વારા પોલીસ પર ખોટું દબાણ લાવી અમારા સમાજના લોકો વિરુદ્ધ ખોટી રીતે ગુનો દાખલ કરાવી ક્ષત્રિય સમાજને ઉશ્કેરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ગઈકાલે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને તેમાં ક્ષત્રિય સમાજના લોકોએ પોલીસ જિલ્લા વડાને રજૂઆત કરવામાં આવી છે.
આજરોજ જે પત્રકાર પરિષદ મળી છે એમાં અમારો મુખ્ય મુદ્દો એ છે, ભાજપના આગેવાનો દ્વારા ખોટા કેસો કરાવી ક્ષત્રિય સમાજને ઉશ્કેરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. અત્યાર સુધીના અમારા આંદોલનો છે એ આંદોલનો અહિંસક રહ્યા છે. કોઈ પણ જગ્યાએ, કોઈ પણ સમાજમાં, કોઈ પણ જગ્યાએ ક્યાંય અમે અહિત નથી કર્યું, કોઈ પ્રોપર્ટીને નુકસાન નથી કર્યું, કોઈ સમાજ માટે અમે ખરાબ નથી બોલ્યા. પરંતુ અત્યારે ભાજપ હારી રહી છે ત્યારે એ લોકો ઉશ્કેરણી કરી સમાજના આગેવાનો ઉપર, અમારી સ્ત્રી અસ્મિતાઓના સામે કેસ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. એ ખાસ કરીને આ રીતે અમારા સમાજને ઉશ્કેરવા માગે છે અને ખોટા ફરિયાદો પોલીસ તંત્ર ઉપર દબાણ લાવીને કેસ કરવા માગે છે. એને કારણે અમારો સમાજ જુદા રસ્તે જાય અને અન્ય સમાજો સાથે ઘર્ષણ થાય એવું ઈચ્છી રહ્યો છે. અમે લોકશાહી ઢબે અમારી આ લડાઈ છે. અત્યાર સુધીમાં આપણે જોયું કે કોઈ આવી પ્રવૃત્તિ થઈ નથી, કોઈ પ્રોપર્ટીને અત્યાર સુધી નુકસાન નથી થયું. હવે અંતિમ તબક્કો છે. 7મી તારીખે અમે ભાજપ વિરોધી મતદાન કરવાનું સંકલ્પ આખા સમાજે કર્યો છે, સોગંદ ખાધા છે. ત્યારે એ પ્રવૃત્તિમાંથી આ લોકો વિક્ષેપ કરવા માગે છે, એની સામે જ અમારો અવાજ છે. જામનગરની અંદર દાખલા તરીકે એ લોકોએ જે ખોટી ફરિયાદો દાખલ 6 નંબરમાં ખોટી અમારી માતાઓ બહેનો ઉપર ખોટી ફરિયાદ દાખલ કરાવી છે ભાજપ દ્વારા. એ જ રીતે કલ્યાણપુરમાં પણ ખીદડ ગામમાં ખોટી ફરિયાદો દાખલ કરાવી છે, નનામી નામ વગરની કરે છે, ઉશ્કેરી રહ્યા છે. એટલે મહેરબાની કરીને અમે વિનંતી કરીએ છીએ, બીજી તારીખે વડાપ્રધાનશ્રીનું અહીંયા જ્યારે કાર્યક્રમ છે, અમે એમને સહકાર આપીએ છીએ કે આ રાષ્ટ્રના વડાપ્રધાન છે, આ કોઈ સમાજ કે પાર્ટીના નથી. તો પછી આમાં ઉશ્કેરવાના પ્રયત્ન કરી અને જો આવી ખોટી ફરિયાદો ચાલુ થશે તો સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજો, મહિલાઓ, બહેનો એનો પ્રતિકાર કરવા માટે અહીંયા આવી જશે. એટલે આ પરિસ્થિતિમાં અમે એ જ વિનંતી કે અમને મહેરબાની કરીને ખોટી રીતે છંછેડો નહીં, અમે લોકશાહી ઢબે લડીએ છીએ. ગઈકાલે પણ હું દાખલો આપું કે ધ્રોલની અંદર આપણી પ્રોપર્ટીને, પબ્લિક પ્રોપર્ટીને નુકસાન કરી, એના દરવાજા તોડી અને સંસદના ઉમેદવાર અંદર જાય, પીએસઆઈ એ દરવાજા તોડે, એ ત્યાંના પત્રકારોએ વિડીયો પણ ઉતાર્યો છે. એટલે આ એ ગમે તે કરે છૂટ, અને અમે ખાલી ફક્ત એક એમ કહીએ આપણે ભાજપ ભગાવો તોય અમને એરેસ્ટ કરવામાં અહીંયા ઊભા હોય કે ક્ષત્રિય છે એટલે એને પકડી લેવામાં આવે છે. એટલે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે મહેરબાની કરીને અમે આ બધાને ભાજપના શાસકોને અને ભાજપના આગેવાનોને કહીએ છીએ, અમને આ રીતે અન્ય સમાજ સાથે ઉશ્કેરવાના પ્રયત્ન બંધ કરો. હવે તમારી હાર પાડી ગયા છો એટલે જુદા જુદા સ્ટેટમેન્ટો કરે છે. એટલે એના માટે આપના દ્વારા, આપના મીડિયા દ્વારા અમે આ રજૂઆત કરીએ છીએ કે એ તંત્ર સુધી અમારો અવાજ પહોંચે.
આ બાબતે તમે રજૂઆત કરવાના છો એસપીને?
હા, અત્યારે મેં ડીએસપી સાહેબની મેં ટાઈમ માગ્યો છે અને અમે એને મળવાના પણ છીએ કે ભાઈ આ 6 નંબરના વોર્ડમાં આ ફરિયાદ દાખલ કરી છે, એ બાબતે અમે પત્રકાર પરિષદ પછી અમે તમને મળવા આવવાના છીએ.
વડાપ્રધાનનો જે કાર્યક્રમ થઈ રહ્યો છે એમાં આપણો કઈ રોલ હશે?
નહીં, અમે બહુ જો એક પહેલેથી જ છે સ્પષ્ટ વાત કે વડાપ્રધાનશ્રીના કાર્યક્રમ હોય કે એમના અન્ય કાર્યક્રમો હોય, એમાં અમે કોઈ વિક્ષેપ પાડવા માંગતા નથી. અમે અમારા મિત્રોને, અમારા વર્ગને, સમાજને, ક્ષત્રિય સમાજને અને અમારી સાથે જોડાયેલો વર્ગ છે એને અમે બહુ સ્પષ્ટપણે કહીએ છીએ કે ભાઈ આપણી અહિંસક લડાઈ છે, આપણે ક્યાંય એક પણ જગ્યાએ એવું અઘટિત વર્તન, વાણી કે એવું ન ઉચ્ચારીએ જેથી કરી કોઈ અન્ય સમાજને આપણે લીધે દુઃખ થાય. એટલે એ અશક્ય છે. અમે બહુ શાંતિપૂર્ણ અને અમારા ક્ષત્રિય આગેવાનોને અત્યાર સુધીના જે પીરિયડ છે એમાં આપ જોઈ શકો છો કે ક્યાંય બહુ જ શાંતિપૂર્ણ આ છે. વિરોધ કરીએ છીએ, લોકશાહી ઢબે વિરોધ કરીએ, પણ એનો અર્થ એ નથી કે લોકશાહીમાં વિરોધ કરવાનો અધિકાર આ સત્તાના નામે છીનવી લઈએ. દાખલા તરીકે અમદાવાદમાં પેલું કાઢ્યું કે કાળા ફ્લેગથી સામ ઓલું ન કરવું, વિરોધ ન કરવો, બીજું બધું ન કરવું, ખાલી ઊભા હોય. કાલે જ સભાની વાત છે, મારી પણ ધરપકડ થઈ હતી, ફક્ત અમે ઊભા હતા, કોઈ જાતનું અમે નહીં, ઊભા રહેવાનો પણ અધિકાર નહીં. ક્ષત્રિય છો એટલે એને પકડીને ફિટ કરી દેવાનો. આ જે ભાજપની મનોવૃત્તિ છે આ એના પતનની નિશાની છે. એટલે આ બધી પરિસ્થિતિ છે. એટલે એમાં અમે તો સંયમપૂર્વક જ 7 તારીખ સુધી વર્તવાના છીએ. આ પણ આ દરમિયાન અમને ઉશ્કેરે નહીં અને આ જે ખોટી ફરિયાદો છે એ રદ થાય. ખોટી અમે જે સાચું હશે અમે સ્વીકારશું. જેમ રાજકોટમાં બનાવ બન્યો, કેમ એફઆઈઆરમાંથી ફરિયાદ પાછી ખેંચવી પડી, એવી રીતે જે ખોટા મુદ્દાઓથી ફરિયાદ રાજી રાખવા માટે તંત્રને જો કરતા હોય એના સામે અમારો વિરોધ છે.
જામનગરમાં લોકસભા ચૂંટણીના પ્રચાર માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે સ્થળે જાહેર સભા યોજનારા છે તે સ્થળનું રાજકોટ રેન્જના આઈજી અને એસપીએ ભાજપના આગેવાનો સાથે રાખીને નિરીક્ષણ કર્યું હતું. જામનગર લોકસભાના બેઠકના ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમના ચૂંટણી પ્રચાર માટે ભાજપ દ્વારા ચાલી રહી પ્રચાર ઝુંબેશના સૌથી મોટા કાર્યક્રમ ગણાતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જાહેર સભા માટે તંત્રએ અને ભાજપે તૈયારીઓ શરૂ કરી દીધી છે. જામનગરના પ્રદર્શન મેદાનમાં તારીખ 2 મેના રોજ 1000 જેટલી સભાનું જામનગરના પ્રદર્શન મેદાનમાં તારીખ 2 મેના રોજ સાંજે સભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જામનગરમાં જાહેર સભામાં વડાપ્રધાન સહિત મહાનુભાવો માટે સ્ટેજની વ્યવસ્થા તેમજ અન્ય આગેવાનો અને કાર્યકર્તાઓ માટે બેઠક વ્યવસ્થાની ગોઠવણીનો પ્લાન શનિવારે સાંજે રાજકોટ રેન્જના આઈજી અશોકકુમાર યાદવ, જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ સ્થળની મુલાકાત લીધી હતી. આ મુલાકાત વખતે જામનગરના ધારાસભ્ય દિવેશભાઈ અકબરી, શહેર ભાજપ પ્રમુખ વિમલભાઈ કગથરા, ઉપપ્રમુખ ગોપાલ સોરઠિયા સહિત અમુક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.